નમસ્કાર ખેડૂત મિત્રો, હું પારસ પડાલિયા, Kishan clinic Ramod તરફથી. આપણે આજે વાત કરવાના છે મેજર સોલ એરિસ કંપનીનું, જે આજે મગફળીનું વાવેતર 80% જે ખેતરમાં વાવેતર છે મગફળીનું, તો એમાં એક ખાસ કરીને એરિસ કંપનીનું મેજર સોલ જે મગફળી સ્પેશિયલ વસ્તુ છે, જેમાં વાત કરવામાં આવે તો ફોસ્ફરસ, પોટાશ અને માઇક્રોન્યુટ્રિયન્ટ ટોટલ ખાતરમાં વાત કરવામાં આવે તો 9 તત્વો એકારે છે અને સ્પેશિયલ ગ્રાઉન્ડનટનું જ છે, જેમાં ફોટો પણ દોરવામાં આવ્યો છે. પંપે 30 ગ્રામ. તો જે આ વસ્તુ આપણે લગભગ ક્યાંય મળે નહીં, પણ આપણે જો આનો રિવ્યૂ કે રિઝલ્ટના જે વાત કરવાની હોય તો આપણી સાથે જોડાયેલા ખેડૂત છે જે વર્ષોથી વાપરે છે, તો એમનો અનુભવ પહેલા આ પ્રોડક્ટ બાબતે લઈ લઈએ. તો ભાઈ, તમારું નામ જણાવજો વિપુલભાઈ.
મારું નામ છે વિપુલભાઈ રઘુભાઈ ભૂત, ગામ રામોદ. અને આ પ્રોડક્ટનો હું છેલ્લા 5 વર્ષથી ઉપયોગ કરું છું. અને મગફળીની અંદર જોકે દરેક પાકની અંદર એને અલગ અલગ બેન્ચમાં બનાવેલું છે. આ મગફળીનું એટલે મગફળીનું જ સ્પેશિયલ છે, ઘઉંનું હોય તો ઘઉંનું જ, કોઈ પણ ધાણાનું હોય તો ધાણાનું જ, અલગ અલગ. આ એક જ કંપની એરિસ એવી છે કે આ અલગ અલગ ખાતર બનાવે છે. અને હું છેલ્લા 5 વર્ષથી વાપરું છું અને દર વર્ષે હું મારા પાડોશમાં ખેડૂતોને બતાવું છું કે આમાં એરિસ કંપનીનું મેજર સોલનો ઉપયોગ નથી કરેલ.
તો મતલબ તમે જે વાપરો છો અને નથી વાપરતા એવો બે તફાવત રાખો છો?
આ બે તફાવત દર વર્ષે હું દર વર્ષે હરેક ખેડૂતોને બતાવું જ છું કે આ પાંચમું વર્ષ થાય, આ પાંચમું વર્ષ થાય.
આ ચાર ચોથું આ પાંચમું વર્ષ થાય આજે વાપરવાના છે, પાંચમું વર્ષ થાય.
આ
કેટલા વીઘામાં તમારે મગફળી?
મગફળી છે મારે 40 વીઘામાં.
40 વીઘા. બધામાં મેજર સોલના કેટલા
હા, મેજર સોલ બધામાં નાખવાનું અને હરેકમાં એક એક ક્યારો બે છોડી જ દેવાનો.
બરાબર, એક એક કેરો છોડી દેવાનો. કેટલા પ્રમાણ કેટલું રાખો છો તમે પંપે?
આનું હું પ્રમાણ 50 ગ્રામનું રાખું છું એક પંપે, પ્રતિ પંપે 50 ગ્રામ.
50 ગ્રામ પંપે, બરાબર. તો જેમ વિપુલભાઈના રિવ્યુ પ્રમાણે વાત કરીએ કે ભાઈ દર વખતે છાંટે છે ને એક કેરો અલગથી રાખી દે છે, તો એ ખેડૂતને સામેથી બતાવે છે કે જે વસ્તુ સારી વસ્તુ છે તો વાપરવી જોઈએ. અને આના ગ્રેડની વાત કરવામાં આવે તો આમાં છે ફોસ્ફરસ છે, પોટાશ છે, boron, copper, iron, zinc, manganese, molybdenum અને સલ્ફેટ ફોર્મમાં સલ્ફર છે. ટોટલ 9 વસ્તુ છે. આ વસ્તુ છાંટો તમે, રિઝલ્ટ લ્યો. અને માંડવીના દાણા બાબતે આમાં તમારું શું કહેવું આમાં રિઝલ્ટમાં?
માંડવીમાં પહેલા જ નંબરમાં છોડ આખે આખો જુસ્સાદાર થઈ જાય, બીજા નંબરમાં પોપટો ભરાવદાર થાય છે. છેલ્લે તમારે જે ગોગડનો પ્રશ્ન રહે છે ને એ ગોગડ આ મેજર સોલ નથી થવા દેતી.
આમાં ખેડૂત મિત્રો હુયા કે ફાલ બેહાડાની દવા પુષ્કળ પ્રમાણમાં મારતા હોય છે, પણ ગોગળને ધ્યાનમાં લેતા નથી કે એમાં દાણો પૂરો ભરાશે કે ગોગળ કેટલી રહે, કે એ જો રેશિયો કાઢવામાં આવે કે ગોગળ કેટલી અને દાણા કેટલા, તો એના માટેની મેજર પ્રોડક્ટ કયા કઈ કે મેજર સોલ એરિસ કંપનીનું 50 ગ્રામ પંપે 2 થી 3 રાઉન્ડ કરો તો એનું પરફેક્ટ રિઝલ્ટ મળે. અને વધારે માહિતી માટે અમારા નંબર 9662403359 પર સંપર્ક કરો. ધન્યવાદ.